નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. જો, હમણાં જ ટેટ વનનું પરિણામ આવ્યું અને સૌથી પહેલાં તો જે મિત્રો પાસ થયા છે એ બધાને દિલથી ખૂબ ખૂબ અભિનંદન. પણ આજે આપણે વાત એ મિત્રોની કરવાના છીએ જેમના રિઝલ્ટમાં એક શબ્દ લખેલો છે. એક એવો શબ્દ જે જોઈને સાચું કહું તો દિલ થોડું બેસી જાય છે.
હા, Not Qualified. બસ આ બે શબ્દો. અને જેવું તમે આ વાંચો, મગજમાં વિચારોનું એક આખું વાવાઝોડું શરૂ થઈ જાય, ખરું ને? કેમ આટલી બધી મહેનત કરી તો પણ હું કેમ રહી ગયો? હવે ઘરે શું કહીશ? લોકો શું વિચારશે? જો, આ બધા જ સવાલો, આ બધી જ લાગણીઓ એકદમ સ્વાભાવિક છે અને અત્યારે આવું ફીલ કરવું બિલકુલ ઓકે છે. પણ એક મિનિટ માટે, બસ એક મિનિટ માટે અહીં જ અટકી જાઓ અને એક ઊંડો શ્વાસ લો.
આ જે સ્ક્રીન પર દેખાય છે ને, એને ખાલી વાંચવાનું નથી, એને દિલમાં ઉતારી લેવાનું છે. સમજી લો કે આ કોઈ અંત છે જ નહીં. ઉલટાનું આ તો એક નવી અને હા, પહેલાં કરતાં પણ ઘણી સારી અને મજબૂત શરૂઆત છે. આજે આપણે બસ એ જ શીખવાના છીએ કે આજે નિષ્ફળતાનો પથ્થર વાગ્યો છે ને, એને જ સફળતાની સીડીનું પહેલું પગથિયું કેવી રીતે બનાવવું.
તો ચાલો, આ નવી શરૂઆતનો પહેલો નિયમ સમજી લઈએ અને એ છે એક હિંમતભર્યો સ્વીકાર. શું? કે આપણે હાર્યા નથી, આપણે શીખ્યા છીએ. ફરીથી કહું છું, આપણે હાર્યા નથી, આપણે શીખ્યા છીએ. તમે દુનિયામાં કોઈ પણ સફળ વ્યક્તિનું નામ લઈ લો, એવો એક પણ નહીં હોય જે ક્યારેય નિષ્ફળ ના ગયો હોય. યાદ રાખો, નિષ્ફળતા એ ડેડ એન્ડ નથી, એ તો સફળતાના હાઈવે પર આવતું એક સાઇનબોર્ડ છે જે કહે છે કે થોડો રસ્તો બદલો.
તો સવાલ એ છે કે હવે આપણું પહેલું કામ શું હોવું જોઈએ? શું સીધા જ નવા પુસ્તકો લઈને બેસી જવાનું? ના. કોઈ પણ નવો પ્લાન બનાવતા પહેલાં સૌથી જરૂરી છે એ સમજવું કે ભાઈ, ભૂલ થઈ ક્યાં? અને આ જ છે આત્મવિશ્લેષણ. એટલે કે કોઈ બીજાને દોષ આપ્યા વગર પોતાની ભૂલોને ઈમાનદારીથી જોવી, સ્વીકારવી અને એમાંથી શીખવું. સાચું કહું ને તો આ જ આપણી જીત તરફનું પહેલું અને સૌથી સૌથી અગત્યનું પગલું છે.
ઓકે, તો હવે જે દુઃખ, નિરાશાની લાગણીઓ છે ને, એને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈએ અને એકદમ પ્રેક્ટિકલ થઈને વિચારીએ. આ જે અનુભવ મળ્યો છે એને આપણી આવતીકાલની સૌથી મોટી તાકાત કેવી રીતે બનાવવી? ચાલો, આપણે જ આપણા રિઝલ્ટનું એક નાનકડું પોસ્ટમોર્ટમ કરીએ અને સત્ય શોધી કાઢીએ.
હવે એકદમ શાંતિથી બેસો. આ સવાલોના જવાબ કોઈ બીજાને નથી આપવાના, પણ પોતાની જાતને પૂરી ઈમાનદારીથી આપવાના છે. જરા વિચારો, શું મેં તૈયારી જ મોડી શરૂ કરી હતી કે પછી પરીક્ષા હોલમાં સમય ઓછો પડ્યો? શું કોઈ એક વિષય એવો હતો જેણે મને વારંવાર હેરાન કર્યો? જો, આનો સાચો જવાબ દુનિયામાં ફક્ત અને ફક્ત તમારી પાસે જ છે.
ચાલો, હવે તમારી માર્કશીટ ઉઠાવો. હા, એ જ માર્કશીટ. એને દુશ્મન સમજીને ફેંકી નથી દેવાની. એ આપણો ગાઈડ છે. હવે એમાં ધ્યાનથી જુઓ, કયા વિષયમાં સૌથી ઓછા માર્ક્સ છે? ગણિતમાં, અંગ્રેજીમાં કે પછી બાળ વિકાસમાં? જે પણ હોય, યાદ રાખજો, જે વિષયમાં માર્ક્સ ઓછા છે એ આપણી કમજોરી નથી, એ તો સુધારો કરવાની સૌથી મોટી તક છે. બસ, આપણને આપણી નબળી કડી મળી ગઈ. હવે એને જ સૌથી મજબૂત બનાવવાનો પ્લાન ઘડવાનો છે.
જુઓ, જે થઈ ગયું એ આપણા હાથમાં નથી. ભૂતકાળને આપણે બદલી નથી શકવાના, પણ ભવિષ્ય એ તો સો ટકા આપણા હાથમાં છે. તો ચાલો, ભૂતકાળની બધી નિરાશાને એક પોટલીમાં બાંધીને ફેંકી દઈએ અને એક નવા ભવિષ્યના નિર્માણ માટે તૈયાર થઈ જઈએ. તો આજથી જ, અત્યારથી જ શરૂ થાય છે આપણું mission, mission TET twenty twenty seven.
હવે તમારા મનમાં સવાલ થતો હશે કે ભાઈ, સીધું બે હજાર સત્તાવીસ કેમ? તો સમજો, જે રીતે નવી શિક્ષણ નીતિ આવી રહી છે અને વિભાગની જરૂરિયાતો છે, એ જોતા આગામી પરીક્ષા બે હજાર છવ્વીસના અંતમાં અથવા તો બે હજાર સત્તાવીસની શરૂઆતમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. આનો સીધો મતલબ શું થયો? કે આપણી પાસે તૈયારી માટે પૂરા બેથી અઢી વર્ષ છે. મિત્રો, આ સમયગાળો રાહ જોવાનો કે નિરાશ થવાનો નથી. આ તો આપણો ગોલ્ડન પીરિયડ છે. આ એક એવી તક છે જે લોકોને ક્યારે નહીં મળે, જો પરીક્ષાની તારીખ જાહેર થયા પછી તૈયારી શરૂ કરે છે.
અને કારણ કે આપણી પાસે આટલો બધો સમય છે, ઉતાવળ કરવાનો તો કોઈ સવાલ જ નથી. આપણે કોઈ શોર્ટકટ નહીં અપનાવીએ. આપણે દરેક વિષયને છેક એના મૂળમાંથી પકડીશું અને ઊંડાણથી સમજીશું. તો ચાલો, હવે જોઈએ કે આપણી વિષય પ્રમાણેની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ.
સૌથી પહેલાં વાત કરીએ બાળ વિકાસ અને શિક્ષણશાસ્ત્રની. જો, આ વિષય માટે એક જ મંત્ર યાદ રાખવાનું છે: ગોખણપટ્ટીને કાયમ માટે ના કહી દો. અહીંયા દરેક થિયરીને, દરેક સિદ્ધાંતને વાસ્તવિક ક્લાસરૂમની પરિસ્થિતિ સાથે જોડીને સમજવાનો પ્રયત્ન કરો. અને બીજું કંઈ જ નહીં, તમારા જીસીઈઆરટી અને બીએડ કે પીટીસીના જે પુસ્તકો છે ને, એને જ તમારા બેસ્ટ ફ્રેન્ડ બનાવી લો. ટાર્ગેટ નાનો રાખો, રોજનો ફક્ત એક જ સિદ્ધાંત, પણ એવો સમજો કે પછી ઊંઘમાંથી ઉઠાડીને કોઈ પૂછે ને તો પણ યાદ રહી જાય.
ઓકે, હવે આવીએ ભાષા ઉપર. ગુજરાતી અને અંગ્રેજી, આ એવા વિષયો છે જ્યાં આપણે મોટા ભાગે નાની નાની સિલી મિસ્ટેક્સમાં આપણા કિંમતી માર્ક્સ ગુમાવી દઈએ છીએ. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આનો પણ એકદમ સરળ અને એટલો જ અસરકારક ઉપાય છે. બસ, આજથી જ એક નાની પણ ખૂબ જ શક્તિશાળી આદત પાડવાની છે. શું? રોજ ગુજરાતીના પાંચ નવા શબ્દો અને અંગ્રેજીના પાંચ નવા શબ્દો શીખવાના અને સાથે વ્યાકરણના માત્ર બે નિયમો સમજવાના. બસ, આટલું જ. ખાસ કરીને અંગ્રેજીમાં જે ટેન્સીસ એટલે કે કાળ છે, એના પર ફોકસ કરજો, કારણ કે એ પાયો છે. તમને અત્યારે આ નાનું લાગશે, પણ વિશ્વાસ કરજો, આ નાની નાની મહેનત જ લાંબા ગાળે જબરદસ્ત પરિણામ આપશે.
અને હવે આવે છે એ વિષય જેનું નામ સાંભળતા જ ઘણાના દિલની ધડકન વધી જાય છે, ગણિત. પણ એક મિનિટ, સાંભળો. આપણી પાસે સમય છે અને આ જ આપણો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. એટલે આ ડરવાની નહીં, પણ ગણિતને જીતવાની ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. એક વાત મગજમાં ફિટ કરી લો, શોર્ટકટની લાલચમાં પડવાનું જ નથી. પહેલાં રીતને બરાબર સમજો, સ્પીડ તો એની જાતે જ આવી જશે. તો ગણિત માટેની સ્ટ્રેટેજી શું છે? એકદમ સિમ્પલ અને ક્લિયર. ધોરણ ત્રણથી લઈને ધોરણ આઠના ગણિતના પાઠ્યપુસ્તકો, બસ એમાં આપેલો એક એક દાખલો, એક એક સ્વાધ્યાય એક વાર નહીં, બે વાર નહીં, પણ પૂરા ત્રણ વાર ગણી નાખવાનો છે. હું તમને ગેરંટી આપું છું, જો તમે આટલું કરી લીધું ને, તો ગણિત તમારો ડર નહીં, પણ તમારો સૌથી સ્ટ્રોંગ સબ્જેક્ટ બની જશે.
ચાલો, હવે છેલ્લા વિભાગ પર આવીએ, પર્યાવરણ અને સામાન્ય જ્ઞાન. હવે આ વિષય કેવો છે? એક મોટા દરિયા જેવો, જેનો કોઈ અંત જ નથી. પણ આપણે આખા દરિયામાં ડૂબકી મારીને થાકી નથી જવાનું. આપણે તો સ્માર્ટ વર્ક કરવાનું છે અને કામના મોતી શોધી લાવવાના છે.
પણ એ કઈ રીતે થશે? બસ, બે સિમ્પલ આદતોથી. પહેલું, કરંટ અફેર્સ માટે રોજ કોઈપણ એક સારું ન્યૂઝપેપર વાંચવાની ટેવ પાડો. અને બીજું, પર્યાવરણ માટે ફરીથી શાળાના જે પાઠ્યપુસ્તકો છે એને જ તમારો ગ્રંથ માની લો. હું ખાતરીપૂર્વક કહું છું, એની બહાર તમારે બીજું કશું જ જોવાની જરૂર નહીં પડે.
તો આપણે દરેક વિષયની સ્ટ્રેટેજીની વાત કરી લીધી, પણ હવે જે હું કહેવા જઈ રહ્યો છું એ આ બધી જ વસ્તુઓથી ઉપર છે. એક એવી ચાવી, એક એવો સિક્રેટ મંત્ર જે આખી ગેમને પલટી નાખશે. સફળતાનો અસલી મૂળ મંત્ર.
અને એ મંત્ર બીજો કોઈ નહીં, પણ ફક્ત અને ફક્ત એક જ છે:
સાતત્ય. અંગ્રેજીમાં કહીએ તો કન્સિસ્ટન્સી. આનો મતલબ શું? મતલબ એ કે એક દિવસ જોશમાં આવીને દસ કલાક વાંચી લીધું અને પછી ચાર દિવસ સુધી પુસ્તકને હાથ પણ ના લગાડ્યો, તો એ મહેનત નકામી છે. એના કરતાં ઘણું સારું છે કે તમે રોજ ફક્ત બે ત્રણ કલાક જ વાંચો, પણ એ શિસ્ત સાથે, ઈમાનદારીથી દરરોજ વાંચો. પેલી વાર્તા યાદ છે ને, કાચબાની? ધીમી પણ સતત ચાલ જ એને જીતાડે છે.
અને હા, આ કન્સિસ્ટન્સી જાળવવા માટે એક સિસ્ટમ બનાવવી ખૂબ જરૂરી છે. શું કરવાનું? એક નાની ડાયરી બનાવો. રોજ રાત્રે સૂતા પહેલાં એમાં ખાલી એટલું જ લખો કે આજે મેં આટલું નવું શીખ્યું. અને બીજું, દર રવિવાર એને રિવિઝન ડે તરીકે ફિક્સ જ કરી દો. એ દિવસે કંઈ નવું નહીં વાંચવાનું. આખા અઠવાડિયામાં જે વાંચ્યું છે, બસ એને જ રિવાઇઝ કરવાનું. એક વાત ગાંઠ બાંધી લેજો, નવું વાંચવા કરતાં વાંચેલું યાદ રાખવું હજાર ગણું વધારે જરૂરી છે.
અને છેલ્લે એક વાત કાયમ માટે યાદ રાખજો. આજે કદાચ તમારી આસપાસના લોકો તમારી પર સવાલો ઉઠાવતા હશે, શંકા કરતા હશે. એમને જવાબ આપવા માટે શબ્દો વેડફવાના જ નથી. ચૂપચાપ મહેનત કરવાની છે, કારણ કે તમારો જવાબ તમારા શબ્દો નહીં, પણ તમારું પરિણામ આપશે. અને એ જવાબ એ એટલો જોરદાર હશે કે બધાની બોલતી બંધ થઈ જશે.
હંમેશા યાદ રાખજો, તમારી લડાઈ, તમારી સ્પર્ધા બીજા કોઈ સાથે છે જ નહીં. તમારી અસલી લડાઈ તો એ વ્યક્તિ સાથે છે જે તમે ગઈકાલે હતા. બસ, રોજ એટલો જ પ્રયત્ન કરવાનો છે કે આજનો દિવસ તમને ગઈકાલ કરતાં થોડાક વધુ સારા બનાવે. બસ, એક કદમ આગળ લઈ જાય.
તો હવે સવાલ એ છે, શું તમે તૈયાર છો તમારી જાતને સાબિત કરવા? જો દિલમાંથી જવાબ હા આવતો હોય તો આજે જ કોમેન્ટમાં પૂરા આત્મવિશ્વાસ સાથે લખો, મિશન બે હજાર સત્તાવીસ, હું કરીશ જ. તમારો આ નાનકડો સંકલ્પ જ તમારી ભવ્ય જીતની શરૂઆત બનશે. અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. ચાલો ત્યારે મળીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.